જાણતા અજાણતા એપિસોડમાં આપનું સ્વાગત છે. Undho Sathiyo કરવાથી અહીં તમારા કામ બધા સીધા થાય છે. આ છે ગુજરાતનું સૌથી જૂનું Ganesh Mandir. કહેવાય છે કે અહીં ખોદકામ કરતા ગણેશની સ્વયંભૂ જમણી સૂંઢવાળી મૂર્તિ મળી આવી હતી. સિંદૂરિયો રંગ, કમરમાં કંદોરો, ઝાંઝર અને માથે સોનાનો મુકટ પણ હતો. ત્યારબાદ કોઈએ આ મૂર્તિને ગાડામાં મૂકી ગાડું ફરતા ફરતા કોર્ટમાં આવીને ઊભું રહ્યું. ત્યારબાદ લોકોએ આને કોર્ટના સિદ્ધિવિનાયક ગણેશ તરીકે ઓળખવા લાગ્યા. 1928માં મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો અને જમણી સૂંઢવાળા ગણેશજી હોવાથી સિદ્ધિવિનાયક તરીકે ઓળખાય છે. કહેવાય છે કે જો તમે અહીંયા Undho Sathiyo કરીને જાઓ છો અને કોઈ માનતા માનો છો તો સિદ્ધિવિનાયક દાદા તમારા તમામ અટકેલા કામ પૂર્ણ કરે છે અને એ કામ પૂર્ણ થતાં દરેક શ્રદ્ધાળુ આ મંદિરે સીધો સાથિયો કરવા આવે છે. તો આવા જ બીજા spiritual, મોટિવેશનલ અને ઇન્સ્પિરેશન વિડીયો જોવા ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરો. ધન્યવાદ.